ગુડ આફ્ટરનૂન બચ્ચો.
Good afternoon, ma'am.
કેમ છો?
મજામાં, ટીચર.
ચલો, આજે આપણે ગુજરાતી મહિનાની પઝલ બનાવવાની છે, ગુજરાતી મહિનાના નામની. ઓકે, ચલો, ગુજરાતી મહિના કેટલા છે? એક વર્ષના કેટલા મહિના હોય? 12. કયા કયા હોય, બોલો જોઈ.
કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો ને આસો.
ચલો, પહેલો મહિનો કયો આવે શિવાંગીબેન? પહેલો મહિનો?
કારતક.
મૂકો. ચલો, જો એ તમે મહિના ક્રમસર મૂકશો ને એટલે મસ્ત એક ચિત્ર બનશે. શેનું બને તમારે મને પછી કહેવાનું છે.
કારતક.
હા, બોલતું જવાનું બેટા, એટલે ભૂલ ના પડે. ચલો.
માગ.
સર, સરસ.
પોષ.
પોષ, સરસ. ચલો, પછી?
મહા.
સરસ. પછી?
ફાગણ, ચૈત્ર.
સરસ. આ લાઈન છે ને બેટા, આ લાઈનને આમ અડાડવાની, તો જ સરસ બનશે, નકર ચિત્ર બને નહીં બરાબર. બરાબર? ચલો, પછી ચૈત્ર, પછી શું આવશે?
વૈશાખ.
વૈશાખ. ચલો, જો, કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર અને વૈશાખ. ચલો, હવે કયો મહિનો આવશે?
જેઠ.
શાબાશ. દરેકનો વારો આવશે એટલે બધાની નજર આ બાજુ. ચલો, પછી?
અષાઢ.
અષાઢ, વેરી ગુડ. ચલો, મૂકો. ચલો, પછી? સરસ, અષાઢ. પછી? સરસ, શાબાશ, વેરી ગુડ. ચલો, પછી?
ભાદરવો.
સરસ.
આસો.
આસુ, સરસ, વેરી ગુડ. ચલો, શેનું ચિત્ર બની ગયું?
મગરનું.
મગરનું ચિત્ર બની ગયું. બની ગયું ને?
હા.
જો, કેવા મગરભાઈ ઊભા છે બે પગે. <laughs> ચલો, હવે કોઈ એમ પૂછે, આ કેટલા મહિના છે આખા બધા? 12. કેટલા મહિના છે? 12. ચલો, પહેલો મહિનો કારતક. ચલો, એમ કીધું, કારતક પછી કયો મહિનો આવે? માગસર. ચલો, માગશર અને મહા, આ બંનેની વચ્ચે કયો મહિનો આવે? પોષ. સરસ. ચલો, ડિસેમ્બર, સોરી, ભાદરવા મહિનાની પહેલા કયો મહિનો આવે? શ્રાવણ. ચલો, ચૈત્ર મહિનાના 2 મહિના પછી કયો મહિનો આવે? હે?
જેઠ.
ચૈત્ર મહિનાના 2 મહિના પછી. હા, બરાબર સમજવાનું બેન શું કે છે એ. ઓકે, ચલો, શ્રાવણ મહિનાના અને શ્રાવણ મહિનો અને આસો મહિનો, એ બંનેની વચ્ચે કયો મહિનો આવે?
ભાદરવો. બરાબર? ચલો, વૈશાખ મહિનાની પહેલા કયો મહિનો આવે?
ચૈત્ર.
ચૈત્ર. પહેલા કે તો અહીંયા જોવાનું, પછી કે તો નીચે જોવાનું. બરાબર? ચલો, રેડી. બધા ક્લેપ કરો એના માટે, માનસ શિવાંગી બેન માટે. સરસ બનાવ્યો બેટા, જોરદાર. ચલો, હવે એક ભાઈ આવશે. વેદભાઈ આવી જાઓ. ચલો, હવે આપણે આડી આડી અવરી કરી દઈએ છીએ. હમણાં મારા વેદભાઈ આવે છે તો ગોઠવશે. ચલો વેદ, ગોઠવ બેટા. ચલો વેદ, ગોઠવ બેટા.
કારતક.
જેને ભૂલ પડતી હોય એ બધા બરાબર ધ્યાન રાખે આ બાજુ. માક્ષર બોલવાનું બેટા, મારા દીકરા.
પોષ.
સરસ.
મહા.
મગરનું મોઢું બની ગયું ભાઈ. હા, પછી?
ફાગણ.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી?
ચૈત્ર.
ચૈત્ર. આ લખેલું હોય ને એ બાજુ ધ્યાન કરવાનું એટલે ફટાફટ મળી જાય. ચલો, પછી?
વૈશાખ.
સરસ.
જેઠ.
સરસ. અષાઢ, એમ બોલવાનું જોરથી.
અષાઢ.
પછી?
શ્રાવણ.
સરસ, વાહ ભાઈ વાહ. મગર બનવા માંડ્યો ભાઈ. હા.
ભાદરવો.
હવે પગ એકલા રહ્યા. સરસ, કેમ કરો? અરે વાહ, જોરદાર, સરસ બની ગઈ ને પઝલ સરસ મજાની. હા, ચલો, હવે આવશે માનસીબેન. ચલો માનસીબેન, કારતકથી શરૂ કરો.
કારતક.
ચલો, કારતક આવ્યો. હવે કયો મહિના? કારતક મહિના પછી એ મહિનો શોધો.
માગસર.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી?
પોષ.
આ લાઈન સીધી કરો. ચલો પેલા, હા એમ. જો લાઈન સીધી ના હોય ને તો સરસ ચિત્ર ના બને, ગંદુ બને. ચલો, પછી પોષ પછી?
મહા.
હા, શાબાશ. જો મગરનું મોઢું બની ગયું.
ફાગણ.
સરસ, વાહ ભાઈ વાહ.
ચૈત્ર.
સરસ.
વૈશાખ.
સરસ.
જેઠ.
સરસ.
અષાઢ.
સરસ. લાઈન સીધી કરો ને મારી દીકરા, જો આ સીધી કરો. ચલો, હા એમ.
શ્રાવણ.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.
ભાદરવો.
સરસ.
આસ.
ક્લેપ કરો ભાઈ માનસી માટે. અરે વાહ, જોરદાર. ચલો, માનસીબેન જવાબ આપશે. માનસીબેન, ચલો માનસીબેન, વૈશાખ મહિના પહેલા કયો મહિનો આવે? તમારે નહીં બોલવાનું, માનસીબેન જ બોલશે.
ચૈત્ર.
સરસ, વેરી ગુડ. ચલો, શ્રાવણ મહિના પછી કયો મહિનો આવે?
ભાદરવો.
ભાદરવો. ચલો, કારતક અને પોષ એ બંનેની વચ્ચે કયો મહિનો આવશે?
માગસર.
કારતક અને પોષની વચ્ચે કયો મહિનો આવે? માગસર. ચલો, જેઠના 2 મહિના પછી કયો મહિનો આવે?
ભાદરવો.
ભાદરવો. સરસ. ચલો, ફરી ક્લેપ કરો માનસી માટે. સરસ હો બેટા, જોરદાર.